જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સૂર્ય પૂજન મહત્વ વિશે, સૂર્યદેવના સાત ઘોડાનું શું રહસ્ય છે અને સૂર્યદેવની પૂજા કેટલા વાગ્યા સુધીમાં કરવાનો નિયમ છે, શાસ્ત્રમાં કહેલું છે કે તથા સૂર્ય ઉપર ઉપાસનાથી શું લાભની પ્રાપ્તિ થાય છે. આ મકર સંક્રાંતિના શુભ અવસર પર આપણે સૂર્ય પૂજાના મહત્વ વિશે, મહિમા વિશે સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો નવા હોય તો કમેન્ટ જય શ્રી કૃષ્ણ લખજો, જય સૂર્યનારાયણ લખજો. સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો હરિ સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન આદિપતિ નારાયણ દેવની જય, સૂર્યદેવની જય. મિત્રો, પૌરાણિક કાળથી જ સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસનાનું વિધાન ચાલ્યું આવે છે. પંચદેવમાં સૂર્યનારાયણ દેવ એવા દેવતા છે કે જે પ્રત્યક્ષ રૂપે આપણને દર્શન આપે છે. પંચદેવમાં ભગવાન શ્રી ગણેશજીની, દુર્ગા દુર્ગા માતા, શિવજી ભગવાનના, નારાયણ અને સૂર્યનારાયણ દેવનો સમાવેશ થાય છે. તેમાં સૂર્યનારાયણ દેવના આપણે દર્શન પૂજન કરી નરી આંખે કરી શકીએ છીએ. માટે સૂર્ય પૂજન ખાસ મહત્વ છે. બીજા દેવતાઓને આપણે નજરે આંખે જોઈ શકતા નથી. સૂર્યદેવની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા સૂર્ય ગ્રહ તો સારો થાય જ છે, સાથે જ જીવનમાં યશ, પુણ્ય, સુખ, સૌભાગ્યવતી તથા યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં શુભારંભ સૂર્યોદયથી થાય છે. સૂર્ય ઉદય ઉદયા થાય એટલે કે દિવસ ઉગે અને સૂર્ય અસ્ત થાય એટલે કે રાત્રિનો સમય આવે છે, ત્યારે સર્વ સૃષ્ટિ પોઢી જાય છે અથવા તો શાંત થઈ જાય છે. રાત્રિમાં સૂર્યનારાયણ દેવના દર્શન નથી થતા, એટલા માટે નકારાત્મક ઉર્જા પ્રભાવ પ્રવેશ કરે છે. જેમાં કે સૂર્ય ઉદય થતાં જ પ્રકાશ ફેલાઈ જાય છે અને અંધકારનો નાશ થાય છે. એટલા માટે પરમ પ્રકાશ દિવ્ય સ્વરૂપ રૂપમાં આપણે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરીએ છીએ. આરોગ્ય પ્રદાન કરે છે. જીવન આપણને ભગવાનની આંખો પણ સૂર્યના સૂર્યના ચંદ્ર અને આપણા કર્મના સાક્ષી સૂર્યદેવ જલ ચડાવવાનો પણ અમુક વિધાન બતાવવામાં આવ્યું છે. શાસ્ત્રમાં ઋગ્વેદ અનુસાર સૂર્યોદય થાય ત્યારબાદ એક કલાકની આસપાસ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાનું શુભ મનાય છે, કારણ કે આ દરમિયાન સૂર્યદેવનો પ્રભાવ જે છે તે શીતળ હોય છે, શાંત હોય છે અને આરોગ્ય પ્રદાન કરનાર હોય છે. પછી સૂર્યદેવ તપતા રહે છે અને જે સૂર્યનારાયણ દેવ ઉદય સમયે દર્શન આપે છે.
તેની પૂજા સર્વશ્રેષ્ઠ મનાય છે. જીવનમાં તથા મનમાં શાંતિ, સુખ અને સૌભાગ્ય પ્રદાન કરનાર છે. સૂર્યના કિરણો હોય છે તે રોગ મુક્ત કરનાર હોય છે, સાથે જ કાર્યના સફળતા, આત્મના આત્મના બુદ્ધિ વૃદ્ધિ કરનાર છે, ઉર્જાની પ્રાપ્તિ કરનાર છે. જે કિરણો છે તે આંખો આંખોમાં શુભમ થતી નથી, જેટલા માટે આપણે સૂર્યોદયના દર્શન કરીએ કરીને તેને જલ અર્પિત કરી શકીએ છીએ અને પૂજા ફૂલથી ભૂતથી થાય છે, ફૂલી ફૂલી થાય છે. જે જેમ કે સૂર્યદેવ ઉગ્ર સ્વરૂપમાં આવે છે તે દસ દસ વાગ્યાની આસપાસ, ત્યારે જો સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, સૂર્ય દર્શન કરીએ છે તો આપણી આંખો પણ અંજાઈ જાય છે અને પૂજા ફલીભૂત થતી નથી એવું કહેવાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યદેવ અન્ય બધા ગ્રહોમાં રાજા સમાન છે. જેમ કે નવ ગ્રહ છે સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. આ નવે ગ્રહોમાં સૂર્યનારાયણ દેવ રાજા સમાન છે. અન્ય મનુષ્યને જીવન જ નથી દેતા, પરંતુ સૂર્ય પૂજા ઉપાસનાની દિનચર્યાનો આરંભ થાય છે, સૂર્ય ઉદય થાય છે એટલા માટે એક દિવસ આરંભ થાય અને સૂર્યાસ્ત થાય એટલે કે આપણા જીવનનો એક દિવસ વિરામ થઈ જાય, પૂર્ણ થઈ જાય. કહેવાય છે કે લંકા જતા પહેલા ભગવાન શ્રી રામજીએ સૂર્ય ઉપાસના કરી હતી. જોકે સૂર્યકુળ ભૂષણ ભગવાન શ્રી રામચંદ્ર મનાય છે. સૂર્યકુળમાં જ જન્મ્યા હોવાથી સૂર્યનારાયણ દેવ ભગવાન શ્રી રામજીના ઈષ્ટદેવતા પણ હતા. ભવિષ્ય પુરાણમાં બતાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પુત્રને સૂર્ય પૂજાનું મહત્વ બતાવ્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાન પુત્ર શામ સૂર્ય ઉપાસના દ્વારા કુષ્ઠરોગ દૂર કરેલો હતો. સૂર્ય પૂજાથી ઋષિઓનું દિવ્ય જ્ઞાન પણ પ્રાપ્ત થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યદેવ નવ ગ્રહોમાંથી પ્રથમ ગ્રહને પિતાનો ભાવ તથા કર્મના ભાવના સ્વામી છે. પિતા પુત્રના સંબંધિત સંબંધો વિશેષ લાભ માટે સાધનને પુત્ર એક અવસર અવશ્ય કરવી જોઈએ, સંતાનોએ કરવી જોઈએ. સૂર્યદેવની કે કૃપાથી કુંડળીમાં નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, ગ્રહ બાધા નડતર હોય તે પણ દૂર થાય છે. સૂર્યદેવને જલ ચડાવવાથી બગડેલા કામ બને છે અને નેતૃત્વની ક્ષમતા વૃદ્ધિ થાય છે. રાજકોષની પ્રાપ્તિ થાય છે. જે સૂર્ય પૂજા વૈજ્ઞાનિક કારણ પણ બતાવવામાં આવ્યું છે કે શરદીમાં સૂર્યનારાયણ દેવ અગિયાર હજાર રાશિઓ સાથે તપીને શરદીમાં રાહ આપે છે, ઠંડીમાં રાહ આપે છે. માટે પણ સૂર્યદેવની પૂજા ધર્મ લાભ માટે, સ્વાસ્થ્ય લાભ માટે ઉત્તમ છે.
શીત ઋતુમાં ઠંડીનો કારણ કે શરીરમાં વિટામિન ડી કમી થાય છે ત્યારે સૂર્યના કિરણો તે વિટામિન ડીની કમી પૂરી કરે છે. કારણ કે જો વિટામિન ડીની કમી થાય તો ચામડીના રોગો થાય છે, શરીરના અશક્ત રહે છે અને કાર્યક્ષમતા પણ ઘટી જાય છે શરીરના. એટલા માટે સૂર્ય ઊર્જા આપણા શરીરમાં પહોંચવી જરૂરી છે. એટલા માટે આપણે સૂર્યપૂજન ન કરી ન કરી શકીએ તો જ્યારે સૂર્ય પૂજા દરમિયાન કિરણો શરીરમાં પડે છે ત્યારે ત્વચામાં રહેલી બીમારી પણ દૂર થાય છે અને પાચન શક્તિ સારી રહે છે. પાચન શક્તિ સારી રહે છે. શરદીના મોસમમાં સૂર્યની ઉપાસના નમસ્કારથી સર્વ વ્યાસમ છે. કહેવાય છે કે સૂર્ય ઉપાસના દરમિયાન બાર વાગ્યાથી બાર વાગ્યા થાય છે એટલે કે જેને સૂર્ય નમસ્કાર કહેવાય છે તે પણ શારીરિક સ્વાસ્થ્ય તથા માનસિક બળ પ્રદાન કરે છે. હવે આપણે જાણી લઈએ સૂર્યદેવને સાત ઘોડાનો રથ શા માટે હોય છે, શું કારણ છે સાત ઘોડા જ મકર સંક્રાંતિના પાવન પર્વ ઉપર સૂર્ય ઉપાસના ખાસ થાય છે અને જ્યારે સૂર્યનારાયણ દેવ સાત ઘોડાના રથ ઉપર બિરાજમાન થઈને બાર રાશિમાં પરિભ્રમણ કરે છે. જેમ કે મેષ રાશિ લઈને મીન રાશિ સુધી સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરતા રહે છે, મહિનો મહિનો રહે છે. ત્યારે મકર સંક્રાંતિ દરમિયાન સૂર્યનારાયણ દેવ મકર રાશિ કે શનિદેવની રાશિ છે, પોતાના પુત્રની રાશિ છે, ત્યાં પ્રવેશ કરે છે અને ખૂબ જ ઊર્જા સાથે પ્રવેશ કરે છે. ઉત્તરાયણ સૂર્ય કહેવાય છે. દેવતાઓનો દિવસ પ્રારંભ થાય છે, મંગલ કાર્ય પ્રારંભ થાય છે છ મહિના સુધી ત્યારે મકર રાશિમાં આવે છે. સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના, શનિદેવ પિતાની પૂજા ઉપાસના કરે છે અને ઉત્તરાયણનો ઉત્સવ મનાવાય છે. ખીચડીનો ઉત્સવ મનાવાય છે, પોગલ પોંગલનો ઉત્સવ મનાવાય છે. ભારત દેશમાં વિધિ વિધાન છે રાજ્ય વિધિ વિધિ રાજ્યોમાં વિવિધ રાજ્યોમાં વિવિધ નામથી આ ઉત્તરાયણનો ઉત્સવ મનાવાય છે. આ અવસર પર આ અવસર તેની પાછળનું ધાર્મિક અને જ્યોતિષ તથા વૈજ્ઞાનિક કારણ જોડાયેલું છે. ધાર્મિક ગ્રંથ અનુસાર સૂર્યનારાયણ દેવનો રથનું નિર્માણ વિશ્વ વિશ્વકર્માજીએ કરેલું હતું, જેમાં સાત ઘોડાને રથને ખેંચે છે. સાત ઘોડા જીવનની સાત મૂળ શક્તિનું પ્રતીક છે. અમુક માન્યતા એવી છે કે સાત છંદો છે, સાત ઘોડા છે, જેમાં ગાયત્રી છંદ વિશેષ મનાય છે. એવું પણ કહેવાય છે કે સૂર્યદેવની ઊર્જા સાત ઘોડાના માધ્યમથી આખા સૌરમંડળમાં ફેલાતી રહે છે. રથ એક પૈડું વર્ષનું અને બીજું સમય ચક્ર છે. સંકેત બતાવે છે કે આ પ્રમાણે સાત ઘોડા રથ પર સૂર્યનારાયણ દેવ બિરાજમાન થઈ જાય નિરંતર ગતિ અને જીવનનો પ્રવાહ દર્શાવે છે. જ્યાં જ્યોતિષ શાસ્ત્ર દ્રષ્ટિ સૂર્યદેવને સાત ઘોડા સ્પષ્ટ હતા સાત દિવસો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ સ્વયં પોતે સૂર્યનારાયણ દેવ છે. ભારતીય પંચાંગ અનુસાર અઠવાડિયાનો પહેલો દિવસ એટલે કે રવિવાર. રવિવાર અર્થાત સૂર્યનારાયણ દેવને સમર્પિત છે. આ વાર સૂર્યદેવનો સમય ગણનાર આરાધના પર આ રવિવારને પ્રથમ દિવસ ગણવામાં આવ્યો છે. સાત ઘોડા આ સંકેત બતાવે છે કે સૂર્યની ગતિ જ દિવસ સપ્તાહ થઈ જાય છે અને વર્ષ નિર્માણ કરે છે. જ્યારે એક દિવસ સમાપ્ત થાય છે ત્યારે આપણું આયુષ્ય પણ ઘટતું જાય છે અને નવી ઊર્જા સાથે નવો પ્રવાહ આવતો રહે છે અને જૂનું બધું જતું રહે છે. આજના સૂર્ય કારણ કાલપુરાણ પણ કહેવાય છે. મહાકાલની ઉપાધિ સૂર્યનારાયણ દેવને છે કારણ કે કાલના કાલ મહાકાલ છે. સમય ચક્રને ચલાવનાર છે સૂર્યનારાયણ દેવ છે. સાત ઘોડા એક સાથે ચાલતા દર્શાવવામાં આવ્યા છે કે ક્યારેય રોકાતા નથી અને નિરંતર આગળ વધતા રહે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવાય તો સૂર્યનારાયણ દેવના સાત ઘોડા છે સૂર્ય કિરણો સાથે સાત રંગો સાથે જોડાયેલા છે જેને આપણે ઇન્દ્રધનુષ કે મેઘધનુષ નામે પણ ઓળખીએ છીએ. જાને વાલી પિનારા રીતે આપણે સાત રંગોને યાદ કરતા હતા યાદ છે. આમ સાત રંગોનો વિભાજિત ઇન્દ્રધનુષ સાત રંગો છે, સાત ઘોડા છે. આ રંગો જીવનમાં આવશ્યક ઉર્જાનો સ્ત્રોત મનાવવામાં આવે છે. આજના કારણ છે આજ આ કારણ છે ભારતીય ઋષિઓ પ્રતીક રૂપમાં સૂર્યનારાયણ દેવને રથોના સાત ઘોડાની કલ્પના કરી છે. સપ્તર્ષિ કહેવાય છે દર્શાવેલ છે. સૂર્યનો પ્રકાશ ધરતી ઉપર જીવન સંભવ બનાવે છે. દરેક રંગ પોતાનું અલગ અલગ મહત્વ બતાવે છે. સૂર્યદેવના રથના સાત ઘોડા જીવનમાં સંતુલિત અનુસારનો સંદેશ આપે છે. અમુક માન્યતા અનુસાર સાત ઘોડો શરીરની સાત પ્રમુખ શક્તિ જેમાં સુરક્ષા, રચનાત્મક શક્તિ, પ્રેમ, અભિનય, અંતર્જ્ઞાન અને ચેતનાનું પ્રતીક મનાય છે. જો શક્તિમાન સંતુલનમાં બની રહે તો જીવન સુચારુ રૂપે ચાલતું રહે, વ્યક્તિ ચાલતું રહે. મકર સંક્રાંતિ જેવા પર્વ પર સૂર્યદેવની ઉપાસનાથી જીવન સંતુલિત બની રહે અને આ પર્વ શીખવાડે છે કે ઊર્જા, સમય અને અનુષ્ઠાનનો સાચો ઉપયોગ જીવનને આગળ વધારે છે. સૂર્યદેવના રથ સાડા સાત ઘોડા કેવલ એક ધાર્મિક પ્રતીક નથી, પરંતુ સમય, ઊર્જા, વિજ્ઞાન, જીવન દર્શનનું અત્યંત શુભ સંદેશ છુપાયેલું છે. કારણ કે સૂર્ય ઉપાસના ભારતીય પરંપરા વિશેષ સ્થાન પ્રાપ્ત કરેલું છે. આપણે કોઈ પણ વ્રત ઉપવાસ કરીએ ત્યારે સૂર્ય ઉપાસના પહેલા કરીએ છીએ. જે પિતૃ કાર્ય કરીએ ત્યારે પણ સૂર્ય ઉપાસના પ્રથમ થાય છે અને સૂર્યદેવની હાજરીમાં જ બપોરના સમયે અગિયારથી એક વાગ્યા સુધી આપણે પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડ આદિ કરીએ છીએ. તેનું કારણ છે કે પિતૃના પણ પિતૃ આ દેવ છે. ભગવાન સૂર્યનારાયણ દેવ છે. અને આમ મકર સંક્રાંતિનું પુણ્યકાળનું પણ ઘણું મહત્વ. જ્યારે ભીષ્મ પિતાએ પોતાના દેહ ત્યાગ કર્યો હતો ત્યારે અને તેમની આત્મા ભગવાન શ્રી કૃષ્ણના પ્રવિષ્ટ થઈ હતી. તેથી શુભ પુણ્ય કાળમાં દાન પુણ્ય, જપ તપ, તીર્થોમાં જઈને દર્શન કરવાનું ઘણું મહત્વ છે. વિશેષ દિવસ છે. દેવી દેવતાઓને સંબંધિત તે છે. રવિવાર સૂર્યનો વાર છે, જેમાં સાક્ષાત બ્રહ્માજીએ કહ્યું છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષના દેવતાઓ કોઈ દિવસ હોય છે તે રવિવાર સૂર્યદેવનો વાર, સૂર્ય પૂજનનો વાર. પરબ્રહ્મા પુરાણ અનુસાર સૂર્ય દ્વારા જ સંસાર જગતનું પાલન થાય છે અને જાતક ઉપર સૂર્યદેવ કૃપા થાય છે ત્યારે દરેક પાપ નષ્ટ થાય છે, જીવનમાં સુખ શાંતિ પ્રદાન થાય છે. અને રવિવારે ઉપરાંત શુક્લ પક્ષની સપ્તમી તિથિ પણ સૂર્યનારાયણ દેવની વિધિ વિધાનથી પૂજા અર્ચના થાય છે, જેનું અનેક ગણું લાભ પ્રાપ્ત થાય છે, ફળ પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણમાં અનુસાર સૃષ્ટિના મહાદેવ શિવજી સ્વયં પોતાના પુત્ર કાર્તિકેયના સ્વામી સૂર્યદેવની વિધિ વિધાનથી પૂજા રીતે કરે છે, કરાય છે. શક્તિશાળી મંત્ર ક્યારે છે તે બતાવ્યું છે. આવો આપણે સાંભળીએ મહાદેવ દ્વારા કહેવામાં આવેલ સૂર્યનારાયણ દેવની પૂજા કથા. વ્યાસજી કહે છે, કૈલાસ પર્વત પર રમણીક શિખર પર ભગવાન મહાદેવ મહાદેવને સુખપૂર્વક બેઠા હતા ત્યારે તેમના પુત્ર સ્કંદ પાસે આવીને પૃથ્વી પર મસ્તક ટેકવીને મસ્તક ટેકવીને પ્રણામ કરીને કહે છે કે હે પરમપિતા, હું રવિવાર આદિ વારોના યથાર્થ ફળને સાંભળવા માંગુ છું. આ સાંભળીને મહાદેવે કહ્યું, બેટા, રવિવારનો દિવસ મનુષ્ય વ્રત રાખીને સૂર્યદેવને લાલ પુષ્પથી અર્ઘ્ય આપે છે અને રાત્રિના સમયે ભોજન કરે છે. આમ કરવાથી તે સ્વર્ગથી ક્યારેય ભ્રષ્ટ થતો નથી. રવિવારનું વ્રત પરમ પવિત્ર અને હિતક છે. સમસ્ત કામનાઓને પૂર્ણ કરનાર છે. પુણ્ય પુણ્ય પ્રસન્ન, ઐશ્વર્ય, દાન, રોગ નાશક, સ્વર્ગ તથા મોક્ષ પ્રદાન કરવા વાળો છે. આ દિવસે આ દિવસનું વ્રત છે. રવિવારના સૂર્યદેવ સંક્રાંતિ હોય, સોરી રવિવાર દિવસ હોય.
સૂર્ય સંક્રાંતિ હોય, શુક્લ પક્ષનો રવિવાર હોય, આ દિવસે પૂજા અને જપનું અક્ષય ફળ પ્રાપ્ત થાય. શુક્લ પક્ષ રવિવારના દિવસે ગ્રહપતિ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. હાથમાં પુષ્પ લઈને, લાલ કમલ પુષ્પ હોય તો પણ ઉત્તમ છે. હાથમાં પુષ્પ લઈને સૂર્યદેવની પૂજા કરવી, મંત્ર જાપ કરવા. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય.